Vadodara માં ગણપતિની મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવ્યા. જો કે આ કેસમાં પોલીસે આરોપીઓને વીણી વીણીને શોધી રહી છે. આ કેસમાં વધુ ત્રણ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. જો કે આજે પોલીસે આ આરોપીને હાથમાં દોરડા બાંધીને તે વિસ્તારમાં લાવી હતી, ત્યારે આરોપીઓ બે હાથ જોડીને ત્યાં ઊભા રહ્યા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Vadodara માં ગણેશ ઉત્સવ દરમિયાન ગણપતિની મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવ્યા હતા, જેને લઈને મામલો ગરમાયો હતો. પાણીગેટ વિસ્તારમાં પચીસ ઓગસ્ટે ગણપતિની મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવ્યા અને આ ઘટનામાં સોશિયલ મીડિયામાં રોફ જમાવતી માફિયા ગેંગની સંડોવણી પણ સામે આવી. જોકે આ ઘટના માફિયા ગેંગનું પૂર્વ આયોજિત કાવતરું હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ત્યારે આ સમગ્ર ઘટનાના માસ્ટર માઇન્ડ અને માફિયા ગેંગના એડમિન જુનેદ સિંધી સહિત ત્રણની પોલીસે ધરપકડ કરી છે અને તેમને દોરડા બાંધીને તે સ્થળ ઉપર લાવવામાં આવ્યા હતા, જ્યાં ગણપતિની મૂર્તિ ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા હતા. જ્યારે આરોપીઓને સ્થળ ઉપર લાવવામાં આવ્યા ત્યારે દુકાનદારોમાં પણ આ ત્રણેય આરોપીઓ સામે રોષ જોવા મળ્યો હતો. તો બીજી તરફ Vadodara પોલીસ જિંદાબાદના નારા પણ લાગ્યા હતા. આ દરમિયાન પોલીસે જુનેદની માતા સાદેકા સિંધીની પણ અટકાયત કરી છે અને પોલીસ જ્યારે આ વિસ્તારમાં આરોપીઓને લઈને આવી હતી ત્યારે કેવા દ્રશ્ય સર્જાયા હતા તેની ઉપર પણ નજર કરીએ. ગણેશજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકવાના કાંડમાં પોલીસે અત્યાર સુધી એક સગીર સહિત કુલ દસ લોકોની ધરપકડ કરી છે, જેમાંથી સુફિયાન ઉર્ફે ગામા મંસૂરી અને શાહનવાઝ ઉર્ફે બડબડ કુરેશીને જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલવામાં આવ્યા છે. જ્યારે જુનેદ ઉર્ફે મોટો મગર, જાવેદ ઉર્ફે નાનો મગર અને સલમાન ઉર્ફે ગધો મોહમ્મદ હુસેન અને મંસૂરીને હાલ પોલીસ રિમાન્ડમાં છે. અને સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે કે ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકીને શહેરની શાંતિ ડહોળવાના પ્રયાસ કરવા માટે માફિયા ગેંગની માસૂમ ચેમ્બર્સના પાર્કિંગમાં એક મિટિંગ મળી હતી ને ત્યારબાદ આ સમગ્ર ઘટનાક્રમને અંજામ આપ્યો હતો. જેથી આ પૂર્વ આયોજિત કાવતરૂમાં સામેલ તમામની એક બાદ એક પોલીસ ધરપકડ કરી રહી છે. જ્યારે આ ઘટનામાં માફિયા ગેંગના એડમિન જુનેદ સિંધીની માતા સાદેકા સિંધીની પણ પોલીસે અટકાયત કરી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navjivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.